junagadh માળીયાહાટીનાના જળાશયો હાલમાં ખાલીખમ થઈ ગયા છે. ઉનાળો આવતા જળાશયો હાલમાં ખાલીખમ થઈ ગયા છે. માળિયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ કે જે ડેમ માળિયાહાટીના તથા આસપાસના સાતેક જેટલા ગામોનો જીવાદોરી સમાન ડેમ મનાઈ રહ્યો છે, પરંતુ હાલમાં વ્રજની ડેમમાં માત્ર ત્રણ ટકા પાણી છે અને હાલમાં ઉનાળાની શરૂઆત થતાં પાણી ઓછું થતું જાય છે અને આ ડેમમાં પાણી ઓછું થતાં સાત ગામોને પાણીની અછત સર્જાય તેવી આશંકા પણ સેવાઈ રહી છે.
છે અને અત્યારે પાણીની સપાટી અડસઠ પોઈન્ટ નેવું છે. તેમાં અત્યારે ડેમનો બાર ટકા જથ્થો પાણીનો ઉપલબ્ધ છે. ખાખરવડ ડેમના લીધે પણ નીચેના આવતા માળિયા જેવા પાંચ સાત ગામોને પાણીનો લાભ મળે છે.